કહું છું પ્રેમીઓ ભોળા, મજા છે દૂર રહેવામાં. સમીપ સંતાપ છે જાજા, મજા છે દૂર રહેવામાં. ઉગે આકાશમાં ભાનુ, એ જોઈને કમળનું મુખડું મલકે. ઉગે આકાશમાં ભાનુ, કમળનું મુખડું મલકે, પણ રવિને સ્પર્શવા કરતા મજા છે દૂર રહેવામાં. કહું છું પ્રેમીઓ ભોળા, મજા છે દૂર રહેવામાં. સમીપ સંતાપ છે જાજા, મજા છે દૂર રહેવામાં. લગ્ન ન થયા હોય ને એકબીજાને માટે પ્રેમ હોય ને તો ઝૂરતા હોય ને મરી પડતા હોય ને ક્યારે મળીએ એ માટે થઈને ફોન કરતા હોય ને પછી મળે ત્યારે તો, પણ પરણે પછી જુઓ, પછી સમીપતા આવી ને. ક્યાં ગયા હતા? કેટલા વાગ્યા? ઘડિયાળ જોઈ? નહીં નહીં, આ તમારો ટાંટિયો ઘરમાં ટકતો નથી હમણાં, એટલે કેવું પડે છે. સમીપ સંતાપ છે જાજા, મજા છે દૂર રહેવામાં. અને પરણ્યા પછી પણ આવી ફ્રેન્ડશીપ અને આવો પ્રેમ જેનો અકબંધ રહે ને એ દાંપત્ય હાવ હાચું, એ વંદનીય. પરણ્યાના પચીસ વર્ષ પછી પણ એવો ને એવો તાજો હોય પ્રેમ.